આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
લે દે, આઈ ગયો. અમારી બાજુ પતંગ મેલ દે.
અમારી બાજુ હ, અમારી બાજુ હ.
અમારી બાજુ મેલ, અમારી બાજુ મેલ દે, ખરખાઈ નહીં આવે.
પતંગ, પતંગ, પતંગ મિલ દે ને કાફી ને આવ.
ખબર આ જગ્યા રહી ને સરપંચે વેચી આલેલી હ, ખબર હોય તો તને. આ જગ્યા તમારી હ કે સરપંચની હ? જો પતંગ બેના વચ્ચે હ, એટલે હેડો સરપંચ જોડે.
લડો તાર,
પતંગ નો ન્યાય તો સરપંચ જ કરશી.
લડો સરપંચ જોરી.
હેડ સરપંચ જોડે. પણ તોડી ના નાખતો.
પતંગ મેલો કે પણ કમર તોડી નાખે હું તો હમણાં. સરપંચ તો સરપંચ, સરપંચ તો સરપંચ, સરપંચ.
આ રેન સરપંચ બોઘા પાડી રહ્યો છે કલાકથી. સરપંચ, આ પતંગ મિલ ઊંટવાનું અને લઈ લીધો.
તે એક કલાકથી બોઘા પાડતો પાડતો હોય આવા હું એટલી બધી માથાકૂટ કરો તે ખબર નહીં પડતી?
પણ તમે વેચેલી જગ્યા એમનું આમ અને અમારું આમ હ, તો આ પતંગ ઓને લઈ લીધો.
તમે ગોમનું શાંતિ વાળું વાતાવરણ દોડવાનો પ્રયત્ન કર્યો હો. આ તહેવાર આવે છે અને તમને બધાને લખીને તો આલ્યું હ કે પેલો વાહ તમારો ને પેલો વાહ તમારો. તમને લગી રે બેને ખબર જ નહીં પડતી.
તમારી વાત સાચી હો, 100%.
હવ હવ ના એરિયામાં હવ હવ ના વાસી ઉતરાણ સુધી પતંગ લૂંટવાનો ઠરાવ કરીને તમને આલ્યો.
પણ અમારા પતંગ નો ન્યાય જોવો.
તેમ કેવો ન્યાય? કોને લૂંટ્યો પતંગ?
પતંગ વચ્ચે વચ હતો, પેલા મેં પકડ્યો હ.
મિલ ઊંટ્યો
અરે તારું ઝૈડું તો જ્યું.
અરે ઝુંટાઈ નાખી દીધું.
સરપંચ, મિલ ઊંટ્યો આ રીતે જલ્દી.
આખો દાડો ખજ્યા બજ્યા કરો, નહીં ખબર પડતી? આ પતંગ રે પંચાયતમાં જમા કરાવી દો.
પણ મેં લૂંટ્યો હ. અરે પતંગ ચગાય અને કપાઈ જાય જો, નકર જમા કરાઈ દે ઉતરાયણ પછી મય.
સરપંચ, આ તહેવારોમાં કોઈ પતંગ પતંગ જમા કરાવવાના ના હોય. હેડો અમારા અંગાત નિરીક્ષણ કરવા.
હા
અન્યાય કરો તમે અમારા અંગાથી.
જો, અમારી પંચાયતમાં એવો નિયમ છે કે હો ગુનેગાર છૂટી જાય ચાલે, પણ સાચા માણસનો ન્યાય મળવો જોઈએ.
આજ હાચું બોલ્યા સરપંચ.
હું આવું હંગાત.
હેડો તાન.
અલે અરુણિયા, એકાદું ઝંડુ પડ્યું એટલે લેતો આય, હું એક બે પતંગ વળી રસ્તા મળે તો લેતો આવું. હાલ દેવાનો હોય પતંગ. મેં નહીં કીધું કે ગ્રાન્ટ આવે એટલે દરેક ઘરે પોત પોત પતંગ હાલવાના જ છે.
સરપંચ, તમને ખબર તો હે ને કે અમારા ઘરમાં 10 વોટ હ. જો આ પતંગ મારી બાજુ કર્યો તો 10 10 વોટ તમારા.
સરપંચ, જો આ પતંગ મને હલાયો ને તમારા 12 વોટ હ, બારે બાર તમારા.
આ ઓના 12 વોટ છે, પેલાના 10 વોટ છે. આ પતંગમાં ને પતંગમાં મારે તો 22 વોટનું નુકસાન આવશે.
જો સરપંચ, એ આવી રીતના પતંગો હતો.
એટલે એ જ ડાળો હતો કે આ ડાળો હતો?
ના સરપંચ, આ ડાળો હતો.
ના ના સરપંચ, અરે ડાર હતો.
અરે
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
अभी बताता है भाई, अभी बताता है।
આ પતંગ તો મારા બાજુ હે.
ખબર નહીં પડતી, મને હાલ દીધો તો આ સરપંચ પતંગ લઈ ગયો, નેઠ નેઠ ઉતારે તો લઈ ગયો.
એ સરપંચ કોને લૂંટી ખાય ને પતંગ લૂંટી ખાય આજ મું.
હાશ, બાવી વોટે બચ્યા અને પતંગ આવી ગયો. વાહ ભાઈ વાહ.